આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં હરણી બોટકાંડ, આ દુર્ઘટના જે ઘટી હતી તે દુઃખદ દુર્ઘટના હતી. તેને લઈને જ માસૂમ બાળકો અને શિક્ષકો જે દેવલોક પામ્યા છે તેઓની આત્માને શાંતિ મળે તે માટે જ ઉંડેરા રૂબી સર્કલ પાસે ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અગિયારમી તારીખે જ્યારે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો ત્યારે તમામ જે કાર્યકર્તાઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા.
Vadodara શહેરમાં આટલી મોટી દુર્ઘટના ઘટેલી અઢાર એક બે હજાર ચોવીસના દિવસે, તેના સંધાકે આજે ઉંડેરા ગામમાં શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે અને સરકારને ઉપર ધ્યાન દોરવા માંગીએ છીએ કે જે આટલી મોટી દુર્ઘટના ઘટી છે, તેથી Vadodara Vadodara મહાનગરપાલિકામાં જે કર્મચારીઓ છે, જે અધિકારી છે, એના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જે હજુ તક હજુ આ છોકરાઓને ન્યાય નહીં મળ્યો, જો એમને ન્યાય નહીં મળે તો યુવા જોશ ગ્રુપ ઉગ્ર આંદોલન કરશે તેવી અપીલ છે.